નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ tech સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સેમસંગે પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે Samsung A twenty six five G phone, તેના વિશે. તો મિત્રો, આ ફોનની પ્રાઇસ અંદાજે ચોવીસથી પચીસ હજાર વચ્ચે છે, તો જો તમારું એ પ્રમાણે બજેટ હોય તો તમે આ ફોન ખરીદી શકો છો. હવે જોઈ લઈએ આ ફોનમાં સ્પેસિફિકેશન. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો તમને સિક્સ પોઈન્ટ સેવન ઇંચની સુપર અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને Corning Gorilla Glass Victus Plus મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ ફિફ્ટીન મળી રહી છે અને જેને તમે છ વર્ષ સુધી અપગ્રેડ પણ કરી શકો છો. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને એક્ઝિનોસનું one three eight zero processor મળી રહ્યું છે અને સાથે સાથે તમને ઓક્ટાકોરનું પ્રોસેસર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં ડસ્ટ એન્ડ વોટર રેઝિસ્ટન્સીની, તો તમને I P sixty seven dust and water resistancy મળી રહી છે. સાથે સાથે આ ફોનમાં તમને ફ્રન્ટમાં ગ્લાસ મળી રહ્યો છે અને પ્લાસ્ટિકની ફ્રેમ અને બેકમાં પણ તમને ગ્લાસ મળી રહ્યો છે. સાથે સાથે જોઈ લઈએ હવે આ ફોનમાં કેમેરા, તો આ ફોનમાં તમને બેકમાં બે ત્રણ કેમેરા મળી રહ્યા છે, પચાસ મેગાપિક્સલ, આઠ મેગાપિક્સલ અને ટુ મેગાપિક્સલ. અને તમે વિડીયો રેકોર્ડિંગની વાત કરવામાં આવે તો four K thirty F P S video recording કરી શકો છો. અને સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને તેર મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે one zero eight zero P thirty F P S video recording કરી શકો છો. સાથે સાથે થ્રી પોઈન્ટ ફાઈવ એમએમનો સાઉન્ડ જેક તમને આમાં મળી રહ્યો નથી. ફિંગરપ્રિન્ટ સેન્સર તમને સાઇડ માઉન્ટેડ મળી રહ્યું છે. બેટરીની વાત કરવામાં આવે તો તમને પાંચ હજાર એમએએચની બેટરી અને પચીસ વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. કલરની વાત કરવામાં આવે તો આ ફોન બ્લેક, વ્હાઇટ, મિન્ટ અને પીચ પિંક આમ ચાર કલરમાં ફોન અવેલેબલ છે. તમને જે કલર પસંદ હોય તે કલર તમે ખરીદી શકો છો. અને મિત્રો, આ ફોનને તમે ક્યાંથી ખરીદી શકો છો? તો આ ફોન તમે ફ્લિપકાર્ટ, એમેઝોન અથવા સેમસંગની પોતાની સાઇટ ઉપરથી તમે ખરીદી શકો છો. અને આ ફોનનો બજેટની વાત કરવામાં આવે તો આ ફોન તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી ચોવીસ હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને સત્યાવીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. મારા પર્સનલ રિવ્યુ પ્રમાણે આ ફોનની ફીચર્સને જોતા કિંમત થોડી વધારે કહી શકાય, કેમ કે આ જ બજેટમાં રિયલમી પી થ્રી અલ્ટ્રા એક સારો એવો ઓપ્શન છે. જો તમે રિયલમી અથવા સેમસંગ બંનેમાંથી પસંદ કરવાનું હોય તો હું તમને Realme P three Ultra suggest કરીશ. છતાં પણ તમે જો સેમસંગ પસંદ હોય તો તમે આ ફોન પણ ખરીદી શકો છો. આમાં પણ તમને વિડીયો રેકોર્ડિંગ પણ સારું મળી રહ્યું છે અને પ્રોસેસર પણ સારું મળી રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.